આવો રાલેજ પ્રાથમિક શાળા ખાતે POSHAN MAH ઉજવણી કાર્યક્રમ અંતર્ગત નિહાળો આ અમારી નાની ક્લિપ. શાળાની બાળાઓ અને શિક્ષકો દ્વારા તૈયાર કરેલી રંગોળી અને સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમની પૂર્વ તૈયારી. મહેમાનોને પણ કેમ ભૂલાય, એમના સ્વાગતની જોરથી તૈયારીઓ સાથે બાળાઓ દ્વારા સુંદર મજાનું પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા અમારી નાની પરીઓ દ્વારા સ્વાગત. આવું પણ થઈ શકે. બાળકોએ જાતે તૈયાર કરેલા કાર્ડ્સ દ્વારા બાળકો દ્વારા જ આવેલ મહેમાનોનું સ્વાગત. માનનીય ડૉક્ટર અર્ચનાબેન પ્રજાપતિ, DPEO Anand તેમજ પ્રોજેક્ટ ઓફિસર દ્વારા બાળકોને રોપા વિતરણ, સંકલ્પ અને આંગણવાડી સ્ટોલની મુલાકાત લઈ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. આવેલ મહેમાનશ્રીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ સંપન્ન કરી બીલીનું સુંદર વૃક્ષ રોપવામાં આવ્યું. મેડમશ્રી સાથે શાળાની શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓ સાથે સાથે અમારી સમગ્ર શાળાનો ચિતાર રજૂ કરતા આચાર્યશ્રી, સાથે સાથે પ્રોજેક્ટ ઓફિસર અને મેડમશ્રી સાથે શાળા પરિવારની યાદગાર ક્ષણની એક ઝલક. છેલ્લી ઘડીએ મેડમશ્રી સાથે શાળાની સુવિધાઓ અંગે ચર્ચા કરી. એનિમિયા ટેસ્ટ અને HB હિમોગ્લોબિનનો ટેસ્ટ કરાવતા અમારા બાળકો તેમજ શિક્ષક મિત્રો. છેલ્લે દરેક 750 બાળકોને આજરોજ રોપા વિતરણ કરીને એક પેડ મા કે નામ સંકલ્પ સાથે દરેકને છોડનું વિતરણ કરી આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. આભાર.